ઓછા થઈ જશે તમે તો જાદુ મને જાદુ કરજો તે છે ને તું બીજા ધંધા માં હું જાદુગર બની ગયો પછી તમે એની કાર્યવાહી કરો એની નોટિસ મોકલો એક્શન લોન ફરી બે મહિના માટે સસ્પેન્ડ કરો ફરી પાછું એની આવી જવાનું થવાનું કશું નથી મને ખબર છે નમસ્કાર કેમ છો ખાસ ફેસબુક લાઈવ છે શેર કરજો મજા આવવાની છે આપણા ગુજરાતની અંદર જે પરિસ્થિતિ છે જેવી રીતે કામકાજ બધું થાય છે તો એ કેવી રીતે થાય છે એના લાઈવ અપડેટ્સ માટે આપણે મળી રહ્યા છીએ સો ખાસ શેર કરજો આપણે લોકો સાથે જ ચર્ચા કરીશું કે કઈ રીતને બધું ચાલી રહ્યું છે કઈ રીતે બધું ખોટું થતું હોય તો કેટલા અંશે ખોટું થતું હોય કેવી રીતે ખોટું થતું હોય એ બધી જ વસ્તુઓ તમને લાઈવમાં જોવા મળવાની છે સો વિડીયોને ખૂબ શેર કરો પહેલા તો વધુમાં વધુ લોકો સુધી વિડીયો પહોંચાડો અને ક્યાં છું એ તો તમને જગ્યા પરથી ખબર પડી જવાની થોડી વારમાં બને આ વિડીયોની અંદર सो थैंक यू सो मच बस આપણે પહોંચી ગયા છીએ એક જગ્યા પર ગાડી સાઈડમાં કર દો 2 મિનિટ સો શેર કરતા રહીઓ પહોંચી ગયા છે ક્યાં છે જગ્યા બતાવીએ છે આપણે હાલ આપણે છીએ બોરી આવી બોરિયા ની અંદર આપણે ખાસ દ્રશ્યો બતાવવાના છે જેના ભાગરૂપે આપડે સસ્તાનારની દુકાન ક્યાં છે છે હા આ દુકાન દુકાન આપણે ઉપર આવી ગયા છે ત્યાં જે વિતરણ ચાલી રહ્યું છે આપણે બતાવશું આ છે બોરિયાવી ગામ બહુ બધા દુકાનદારો બી અહીંયા છે વાહ ખૂબ સરસ વીત્રાની પ્રક્રિયા ચાલી રહી છે શું કાકા તમારું નામ શું તેમ પૈસો લેવા આનાજ કેટલું અનાજ આ તમને ખબર કેટલું આલ્યું ઓ હો હો મજામાં છો બધા શું ચાલે છે બસ અંગૂઠો લો છો વાહ આ પાઉત્યો છે હે પાવતી હશે બધી બાકી પાવતી નહીં હાલતા આવી જાવ તો કેવું છે ઊંડેડું વાયર કાપી નાખ્યું એટલે પેલા એમાં કાચી લખી નાખે છે ને બગડી ગયું એટલે ઊંડેડા કાપી નાખ્યું વાયર હવે પણ ના કરાવાય યાર ત્રીજી વખત આછી નીકળે છે એટલે ભાઈ બીજાને દેખાય નહીં પાછું તકલીફ પડે નહીં અચ્છા સો અહીંયા આગળ એવું કહી રહ્યા છે કે પ્રિન્ટર છે પણ પ્રિન્ટરમાં પ્રિન્ટ નીકળતી નથી ઉંદા એ વાર કાતરી ખાધો છે આછું દેખાય છે દુકાનદાર છે સરસ મજાનું વિતરણ છે બતાવો તમારે હવે લાઈવ ભાઈ શું નામ તમારું ભુજાવી ના છો તો આ ભાઈની છે મોરસ દસ કિલો ઘઉં દસ કિલો ચોખા બાજરી પાંચ કિલો આજ પાવતી બાકી ભાવતી કોઈ જોઈ છે કોઈ નઈ જોઈ કોઈ દિવસ નઈ કયું કામ આ બોરી આવી અચ્છા ફેર પ્રાઇસ શોખ પંડિત દીનદાયા ગ્રાહક ભંડાર સરકાર માન્ય વ્યાજબી ભાવની દુકાન સંચાલક આબેદાબેન યુ વોરા દૂધની ડેરી પાસે બોરી આવી સરસ સો આ પરિસ્થિતિ છે આપણા ગુજરાતની અંદર પાકી પાવતી ભી તમને કોઈ પાકી પાઉતી થયું કોઈ કોજા નહીં હાલતા બાકી પાઉતી કેટલા પૈસા કેટલા લે છે બધા તમારે કેટલા પૈસા લીધા સો રૂપિયા અને સો રૂપિયા છે

પાછો નહીં તમારા ભાઈ હું તો આગળ જ રહું છું મારો ધંધો છે જાદુ કરે હું તમારો છોકરાઓ છે ને કેવો ભાવ તમને જો મસ્ત જાદુગર તમને તમારા બધાના ભાવ બધા ઘટી જવાના બધા ગભરાશો નહીં તમારા માટે જ આવ્યા છું મારે કોઈ હાડાબારી માર તો સરસ મજાનો બંગલો છે એક હજાર છોકરા રાખો છું મને કોઈ ચિંતા નહીં તમારી ચિંતા એટલે હું છું ઘડી મજામાં રાજુ ઓળખ રાખજે ભૂલી ના જતો હા બધું બધું ભૂલી આવજો મજામાં

તેલ તો લખેલું છે આગળ અને અમે લખ્યું છે નહીં તારે એમાં હા લખ્યું નહીં અરે યાર આવું ચાલે યાર આ પાછી પહોંચી ગયો છો આ ખબર જમી પડશે તમને આ દસ કિલો કહો તમને ખબર જમી પડી તમને કેટલું મળવાપાત્ર તમને ખબર છે બે આ આ કિલો કિલો પાત્ર છે ને ચણા કઈ છે ચણા અરે અરે અચ્છા ભાઈ આ તો ભાઈ હોંશિયાર પણ આવેલે કંઈક ભાઈ જો આ આવું આવું તમને બતાવે છે તમને પાત્ર ચૌદ કિલો ચોખા છે ચેલા લખ્યા છે તમને ચેલા આલ્યા છે ઓનમ ચૌદ કિલો બે કિલો કદાચ એમને ઘટ આવતી હોય બિચારા એમને એમનો તકલીફ એમાં હું સમજુ છું એમને હું એમના જોડે છું આ બાબતમાં આ બાબતમાં હું એમને જોડે છું કે કિલો કદાચ ઓછું હલતા હોય ને એમનો મારો સપોર્ટ છે કારણ કે એમને બી તો અહીં અરે તો ચોર બેઠા છે તો મોટા ચોર બેઠા છે આ લોકો ખાઈ જાય છે એટલે કદાચ એકાદ બે કિલો ઓછું વાલે તો લઈ લેજો હું તમને હમેશી તમને કહું છું કારણ કે એ બાબતમાં હું ફેવર કરીશ કારણ કે તો બી મારા બેટા ઘટ આલે છે એટલે પણ તકલીફ છે પાકી પાવતી નો બીજું શું મળવા પાત્ર છે એ ખબર એકાદ બે કિલો ની અંદર કદાચ ઓછું હોય તો પ્રેમ લઈ લેજો બબલ ના કરશો કારણ કે એ હું તમને સમજાવું કે તો આમ બહુ મોટા મોટા ચોરો બેઠા છે એ અમનું બી ખાઈ જાય છે પણ મને તકલીફ શું છે હા બસ મને તકલીફ છે બે તું વેની જાર આપણે નહીં આવી ના તમે કહી દો મને અંદર નહીં આવતો હું અંદર નહીં આવતો મારું કામ પારથી જ છે તું એ નહીં આવતું ચણાદાર બે ચણાદાર તું એ

ખરેખર આ એની પાકી પાવતી છે આવી રીતે જ ઉલ્લું બનાવામાં આવે છે જગ જાય છે અને પબ્લિક બધી ઉલ્લી પણ બની રહી છે અહીંયા લગભગ કોઈ અભણ હોય એવું લાગતું નથી બધા ભણેલા છે પણ બોલવું કોઈને નથી તકલીફ ઓછા આવે તો આપણે ચાલી લેવાનું હોય આપવાનું છે તો આપી દેવાના પણ ગરીબના આ આજે આજે લાભ છે ને ગરીબ માટે છે પૈસા વાળા તકલીફ એટલા માટે નહીં કે એને ઘેર બધું છે આ કદાચ પોથરી ને ભરીને લઈને વેચી દેશે એટલે એને કોઈ તકલીફ નહીં આવે બે રૂપિયા ઓછા રૂપિયા હોય આપવામાં એને કોઈ તકલીફ નહીં પણ તકલીફ છે ગરીબને કે જેનાથી કદાચ એનું ઘર હેડવાનું છે એનાથી એના ઘેર રોટલી બનવાની છે એના ઘેર ખીચડી બનાવવાની છે એને તકલીફ છે તો આ બાકી બધું કોઈ પાવતી આ સો આ શરમ આવી જોયું મામલતદાર ને કોણ છે આ મામલતદાર હું તો ચોર મામલતદાર કહીશ કે એના વિસ્તારની અંદર આવા ગફલા થતા નહીં ચોર ચૂપચાપ બેહી રહ્યો હોય આનાથી મોટી શરમજનક વસ્તુ છે અને એવું તો ના કે મને ખબર નહીં ઢગલાબંધ વિડીયો બતાવીએ છે જઈને જગ્યાએ જઈને લાઈવ પુરાવા જઈને ભાઈ મામલતદાર જે બી લાગતા હોય જોઈ લો જોઈએ આગળ લાગતા વર્ગતા

આ લાઈવ વિડીયો તમે જોઈ રહ્યા છો કોઈ પાકી પાવતી છે નહીં કુંદીડા પિંડર કાર્તિક ખાઈ જવું કે રહે છે પૂરતું અનાજ તો છોડો છોડજો પણ જે મરવાપત્ર વસ્તુ છે એ પણ કોઈ જગ્યાએ મળતી નથી તો આ છે આણંદ જિલ્લાની હકીકત અને આણંદ જિલ્લાના કલેક્ટરને બી કહીશ કે સાહેબ ધોરણ આલો ખુરશીમાં એસી ચેમ્બરમાં બેહી ના રહેશો તમારું કોમ છે બહાર નીકળીને હવા લોકોને સીધા કરવાનું અને આ ગરીબ લોકો કદાચ નહીં બોલી શકતા બાકી બધા જોઈ દારબાર જોઈશે બોલો દાર આલે છે હે નહીં હાલતા

આવો પાકી પાવતી લો કાગળમાં એની વેલ્યુ નહીં સુધરો તમારા શું કોઈ નહીં બોલે કોઈ નહીં બોલે પણ તમારી હિંમત કરીને બોલો કાકી પાકી પાવતી માગો પાકી હું જે લખેલું આવો ને પ્રિન્ટેડ આવશે તમને તમારે કેટલા પૈસા ચુકવાના એની અંદર પાકી પાવતી માં લખેલું આવશે તમને કે રૂપિયા તો હો રૂપિયા લે તમે તમને ખબર છે શેરે સો રૂપિયા લે અરાજ ના તમને ખબર છે નહીં પડી રૂપિયા છે એને કીધા તમને આવી દીધા પાકી પાવતી તમે જોઈ મેં પૂછ્યું કે તેલ લાગે તેલ હાલી તમને

થોડા જાગૃત થાવ અને બોલતા શીખો નહીં તો તમારા છોકરા તમને ગાળા હતા જે એ તો ચોરી મતલબ મતલબ થવા હતા અમને આ અત્યારે અંદર ભાઈ મામલતદાર ફાસ ધ્યાન આપો વિડીયો આવા આવતા જ રહેવાના છે કેટલું શીખવાડીશું તમને કેટલાક વિડીયો બતાવીશું અને ત્યારે તમે લોકો સુધરશો એવું છે કે મતલબ અમે બતાવીએ પછી તમે એની કાર્યવાહી કરો એની નોટિસ મોકલો એક્શન લોન બે પોતે મહિના માટે સસ્પેન્ડ કરો ફરી પાછું એની આવી જવાનું થવાનું કશું નથી મને ખબર છે કદાચ આ જોયા પછી તમે નોટિસ કાર્ડ જોઈએ બે મહિના માટે હટાવશો ફરી પાછું એ ધંધે લાગી જવાનો છે બદલાવ બીજો કશું આવવા નથી પણ બદલાવ પબ્લિક લાવે આ બધા જે ચૂપચાપ મોડામાં મગ ભેરીને ઉભા છે એ બોલશે તો બદલાવ આવશે બાકી અમારે જેવા ગમે તેલી બુઓ પાડે કશું થવાનું બે મહિના માટે સસ્પેન્ડ થશે ત્રીજા મહિને એનો એક ધંધો કરશે આ આજક જાહેર છે ઉગાડું અહીંયા આગળ કૌભાંડ ચાલી રહ્યું છે કોઈ જ છે નહીં છતાં પણ પબ્લિક સરસ મજાની મોજ કરી રહી છે પણ વધુ મોજ કરતો રહો પબ્લિકને મોજ કરવાની ટેવ છે હું મારી મોત કરું મારી વિશે ધંધો છે હવે મળીએ આવજો બધા